પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને ધન્ય નામમાં પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા, અધ્યાય 1, વચન 41. તે પ્રથમ પોતાના ભાઈ સિમોનને મળીને તેને કહે છે કે મસીહ, જેનો અર્થ ખ્રિસ્ત છે, તે અમને મળ્યો છે. આંદ્રિયા અને પિતર બંને ભાઈઓ હતા અને આંદ્રિયાને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે એક રાત વિતાવવાનો અવસર મળ્યો હતો. જે રાત આંદ્રિયાએ ઈસુની સાથે પસાર કરી હતી, તેમાં તેણે ઈસુના વ્યક્તિત્વ અને ગુણ અને કાર્યોને જોઈ એ જાણી લીધું કે તે ખ્રિસ્ત છે. અંગ્રેજીમાં અનોઇન્ટેડ, પરમેશ્વર દ્વારા કોઈ વિશેષ કાર્ય દ્વારા વિશેષ સમયમાં તેમની યોજના પૂરી કરવા અભિષિક્ત કરેલ વ્યક્તિ. તે રાતે આંદ્રિયાસે જાણી લીધેલ સત્ય એ છે કે પરમેશ્વરે પાપી મનુષ્યના ઉદ્ધાર નિમિત્ત એક યોજના બનાવી છે કે એક પાપી માટે જે દંડ પરમેશ્વરે ઠરાવેલ છે તે નરક છે. આ દંડ તો એટલો ભયંકર છે, કોઈ મનુષ્ય સહી નથી શકતો અને ઈશ્વર ઈચ્છે છે કે સર્વ આ દંડથી બચી જાય. આ દંડથી મનુષ્ય જાતને બચાવવાને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે અભિષિક્ત છે તે દેહધારી બન્યા. મનુષ્ય જાતના પાપનો બોજ ઉઠાવી ક્રુસ પર સૌથી ક્રૂર મરણ સહી લીધું, બલિદાન થઈ ગયા, ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા. આજે જે કોઈ આ અભિષેક પર વિશ્વાસ કરી પ્રભુ અને ઉદ્ધાર કરતા સ્વીકાર કરે છે તો તે મનુષ્ય તારણ પામે છે. જે પ્રકાર આંદ્રિયાએ ઈસુ સાથે રહીને ઈસુને ઓળખ્યા, તેવી જ રીતે સુવાર્તા દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી શકો છો. આ સમજવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
મને દો જીવન મહી, મારી પાસે રહી મને દોરો સહી, અંધારે પ્રભુ અજવાળું કરી, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ.